હાલ હીટવેવની સ્થિતિ ચાલી રહી છે, ત્યારે મહીસાગરના લુણાવાડામાં એક સપ્તાહથી લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ભારે લૂ અને ગરમીથી બચવા લોકો નદી કિનારે પહોંચ્યા છે. બીજી તરફ કાળઝાળ ગરમીથી બચવા માટે જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે લોકો લીંબુ શરબત, શેરડી રસનો ઉપયોગ કરે અને કામ સિવાય બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે.
આ હીટવેવની પરિસ્થિતિ છે ત્યારે મારી તમામ જનતાને અપીલ છે કે બપોરના 12થી 4 સમય દરમિયાન કોઈએ બહાર ઓછું નીકળવું. મોટાભાગે વૃદ્ધો, બાળકો, સગર્ભા માતાઓએ વધારે ધ્યાન રાખવું અને કામ સિવાય બહાર નીકળે નહીં એનું આપણે ધ્યાન રાખવું. વધુ પડતી ગરમી હોવાના કારણે શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે, એટલે મારી એ પણ અપીલ છે કે આ હીટવેવ દરમિયાન તમામ લોકોને કે વારંવાર પાણી પીવું જોઈએ, લીંબુનું શરબત, છાશ, નાળિયેરનું પાણી પીવું જોઈએ તથા બજારનો ખોરાક તીખો, તળેલો ખાવાનો ટાળવો જોઈએ. બહાર જ્યારે નીકળવાનું થાય ત્યારે માથાએ ટોપી પહેરવી જોઈએ અથવા માથું ઢાંકી રાખવું જોઈએ, સુતરાઉના કપડાં પહેરવા, ખુલ્લા કપડાં પહેરવા અને જરૂર જણાય તો જ આપણે ઘરની બહાર નીકળીએ એવું આપણે જો ધ્યાન રાખીશું તો હીટવેવથી બચી શકીએ છીએ.